Audio Jungle. Audio Jungle.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વાસ્થ્ય ભારત અભિયાન હેઠળ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના પ્રસંગે હિંમતનગર રેડક્રોસના સહયોગથી અમન group, A division police station, Fatema hospital, સમસ્ત અશરફનગર કસ્બા જમાત તેમજ પટની સુન્ની જમાત કૌમે બવાહીરા દ્વારા અશરફનગર કસ્બામાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણએંસી બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ રૂપે સાબરકાંઠાના ડીવાયએસપી કુલદીપભાઈ નાઈ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ P I P M Chaudhary, P S I V R Chauhan, P S I A B Shah તેમજ કસ્બા પ્રમુખ અમજદ ખાન પઠાણ ઉપસ્થિત, ઉપપ્રમુખ ઉસ્માન ખાન પઠાણ, પટની સુન્ની જમાતના પ્રમુખ શ્રી હાજી મોહમ્મદ યુસુફભાઈ ચાંદનીવાલા, સેક્રેટરી શ્રી ઝકીરભાઈ લાલા, ડોક્ટર રફીકભાઈ વસીવાલા, વારિસભાઈ કાજી, ડોક્ટર ભરત શાહ, ઉમંગ શાહ, ડોક્ટર તંજીમ ખાન અને અન્ય મહેમાનગણ તેમજ સમસ્ત અશરફનગર કસ્બા પરિવારે એ ડિવિઝન પોલીસ સ્ટાફ સહિત હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમનો આરંભે અશરફનગરના કસ્બા જમાતના પ્રમુખ અમજદ ખાન પઠાણે આવનારા તમામ મહેમાનો અને રક્તદાતાઓનું અભિવાદન કર્યું હતું અને ત્યારબાદ ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ અને અંતે પીએસઆઈ કાર્યક્રમને તેમના અણમોલ વચનો દ્વારા બિરદાવ્યા હતા. રક્તદાતાઓનો પ્રોત્સાહન આપવા માટે આલ્ફા મેડિકલ, ઉસ્માન ખાન પઠાણ તેમજ અઝહર ટેલિકોમ દ્વારા ભેટ સ્વરૂપ ઉપહાર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમે હિન્દુ મુસ્લિમ એકતાનું એક અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને કાર્યક્રમના અંતે અમન ગ્રુપ દ્વારા પધારેલા તમામ મહેમાનશ્રીઓ અને રક્તદાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જાવેદ મંસૂરી, વિસનગર.